અવરોજ અરવલ્લીની અંદર જો વાત કરું આપના માધ્યમથી તો અરવલ્લીની અંદર પણ ક્ષત્રિય આગેવાન જેને કહેવાય કે ક્ષત્રિય માટે ખૂબ જેને મહેનત કરી હતી એવા બીઝેડ, એના માટે પણ આરોપો મૂક્યા હતા. છ હજાર કરોડનું થયું અને સરકારી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ થઈ કે છ હજાર કરોડનું કૌભાંડ થયું. જ્યારે એ ક્ષત્રિયને ચૂસવાનો હતો, જેટલા પણ જેટલા તમામ પદાધિકારીઓ સરકારના, જ્યારે એનો જેટલો ચૂસાયો હતો તો એમને ઉપયોગ કરી જાણ્યો. પછી જ્યારે એના બચાવમાં મૂકવાની વાત આવી, તમારા જેવા પત્રકારોએ સવાલ કર્યા કે ભાઈ બીઝેડ બાબતમાં તમારું શું નિવેદન છે, એ પણ ક્ષત્રિય આગેવાન હતો, પણ કોઈ મરદનો બચ્ચો એનો ઉપયોગ કરવાનો નેતા ખુલીને બોલી શકતો નહોતો કે ભાઈ આ પ્રશ્ન થયો કે ભાઈ બીઝેડમાં. પણ આજે આપના માધ્યમથી કહું છું અને એ સરકારમાં બેઠેલા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે હું આંકડો ત્રણસો પચાસ કરોડથી છ હજાર કરોડ તો પહોંચાડો ભાઈ, એ કબજામાં તમારે છે. પબ્લિક પ્રજા પણ જાણવા માંગે છે કે છ હજાર કરોડનો કયા એકાઉન્ટની અંદર હિસાબ લખાઈને આવ્યો હતો. નંબર એક વાત. નંબર બે, ક્ષત્રિય ક્ષત્રિય કહીને જુઓ, આજે આધુનિક યુગની અંદર આપણે જઈએ છીએ, ચંદ્રયાન ત્રણની વાતો થાય છે, પણ Kshatriya Samaj ક્યોકનું ક્યોક, અને ન માત્ર Kshatriya Samaj, એ વંચિત સમાજ આજે પણ એ વાત જોઈ રહ્યો છે કે અમારા વિકાસના પગથિયો અમારા ક્યારે આવે છે. પ્રશ્ન એ છે કે જ્યારે તમે રાજનીતિની વાત આવે ત્યારે કે ભાઈ હિન્દુ હિન્દુ હિન્દુ. હું ક્ષત્રિય તરીકે ગૌરવથી કહું છું કે જ્યારે અખંડ ભારત હતું અને જે અફઘાનિસ્તાન ઊંધી ક્ષત્રિયો લડતા હતા ત્યાં ઊંધી તો કોઈ માઇકો લાલ, કોઈ મોગલો ક્ષત્રિયોને લાવી શક્યા નથી. શા માટે તમે એક ચૂંટણીના આગલા દિવસે ક્ષત્રિયોનો આપણે ભાઈ પંચોતેર વર્ષ પછી તમને બધી તકલીફો ભેગી થઈ, કાબુલ ઊંધી ક્ષત્રિયો લડતા હતા એ કોઈને દેખાતા નથી, શા માટે ટૂંકી જાય? જેને કહેવાય કે લોભની અંદર અત્યારે જમાનો ભોરાનો નથી. ભોરો એ સતયુગની અંદર ચાલતો હતો રામ અવતારની અંદર કે ભાઈ ભોરો માણસ ભોરો.